નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા જાફરાબાદ પંથકમાં વરસાદી માહોલ છવાયો છે, જેમાં રાજુલા પંથકમાં વહેલી સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. રાજુલા શહેર સહિત આસપાસના ગામડાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ડુંગર, કુંભારિયા, છતડિયા, હિંડોરણા સહિત ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.